વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન લેક્ચરમાં હું Pragnaba Rayjada આપણું ફરીથી સ્વાગત કરું છું. આપણે જોતા હતા ધોરણ 8 સત્ર બીજાનો પહેલો પાઠ, ધાર્મિક અને સામાજિક જાગૃતિનો પહેલો ભાગ આપણે જોઈ લીધો હતો. એની અંદર આપણે રાજા રામમોહન રાય અને દયાનંદ સરસ્વતી વિશે જાણકારી મેળવી હતી. તો હવે આપણે આગળ રામકૃષ્ણ પરમહંસ વિશે જાણકારી મેળવશું. રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર અને બધા જ ધર્મોના સત્યને પામનારા સંત અને સુધારક હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમણે બાળપણથી તે ધાર્મિક પ્રવૃત્તિમાં રસ હતો. તેઓ કલકત્તા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. તેમણે ઈશ્વરના વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો. તેમના શુદ્ધ ચારિત્ર્ય અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા હતા. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક અને સામાજિક સુધારકો પાસે પણ તેમની મુલાકાત થઈ હતી. પાશ્ચાત્ય અસર પામેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પૂર્ણ શ્રદ્ધા પેદા થઈ હતી. જો આ બાજુમાં છે રામકૃષ્ણ પરમહંસ. તેણે હંમેશા ભારતીય સંસ્કૃતિ અને ધર્મના રક્ષણ માટે થઈને પ્રયત્નો અને સુધારકો હતા. ઘણા લોકો એવા હતા કે જેને પોતાની ધર્મ અને સંસ્કૃતિમાંથી શ્રદ્ધા ઉઠી ગઈ હતી. તો આ રામકૃષ્ણ પરમહંસ એવા હતા કે જેને પુનઃ એને ધર્મ અને સંસ્કૃતિની અંદર શ્રદ્ધા પેદા કરવા માટેના પ્રયત્નો કર્યા હતા. હવે છે સ્વામી વિવેકાનંદ. નરેન્દ્રનાથ દત્ત ઈસવીસન 1863થી 1902 નામના બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા. રામકૃષ્ણે નરેન્દ્રની જ્ઞાન પિપાસાની તૃપ્તિ કરી. નરેન્દ્ર રામકૃષ્ણના શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરી અને સ્વામી વિવેકાનંદનું નામ ધારણ કરી અને ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા. સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો હતો. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી હતી. તેમણે ઈસવીસન 1893માં યુનાઇટેડ સ્ટેટના શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. તેમણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી હતી. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં તેને પ્રવાસ કરી અને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો હતો. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી પણ હતા. તેમણે ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો એવું સૂત્ર પણ આપ્યું હતું. સ્વામી વિવેકાનંદે 1897માં પોતાના ગુરુ નામ ઉપરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. આ મિશને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રના મિશનનો અમલ કર્યો. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું અને દવાખાનો દ્વારા સેવા કરવાનું કાર્ય કરતા હતા. આ મિશનની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. જો મિત્રો, આ સ્વામી વિવેકાનંદનું મૂળ નામ હતું નરેન્દ્ર. તેમાં ખૂબ એને જ્ઞાન પિપાસા એટલે કે નવું નવું જાણવાની ધગસ હતી, જિજ્ઞાસા હતી. હવે એના ગુરુ રામકૃષ્ણ પરમહંસે એની આ જિજ્ઞાસાને જોઈ લીધી હતી, એટલે એને એની જિજ્ઞાસાની તૃપ્તિ કરી અને એને લીધે થઈને નરેન્દ્ર છે એ રામકૃષ્ણના શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરી અને વિવેકાનંદનું નામ ધારણ કર્યું. સ્વામી વિવેકાનંદની તમને એક વાત તો યાદ જ હશે કે એ ખૂબ જ નીડર હતા. એની યાદશક્તિ ખૂબ જ તેજ હતી. સ્વામી વિવેકાનંદ એકવાર જે પુસ્તક વાંચી લેતા એના પાના સહિત, લાઈન સહિત તેને યાદ રહેતું હતું, એટલા એ તેજસ્વી હતા. અને એને યુનાઇટેડ સ્ટેટમાં શિકાગોમાં જે ભાષણ આપેલું હતું એમાં એને વહાલા ભાઈઓ અને બહેનો એ એના દ્વારા સંબોધન કરવામાં આવ્યું તો એની ખૂબ જ જોરદાર તાળીઓથી એનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને એને ભારતીય સંસ્કૃતિ શું છે અને આપણા તત્વજ્ઞાનની સમજ પણ વિદેશોમાં આપી હતી. અને એને ભારતીયોને એક સૂત્ર આપ્યું હતું કે ઉઠો, જાગો અને જ્યાં સુધી તમારું ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી સતત પ્રયત્ન કરતા રહો. આવા રામકૃષ્ણ, આવા જ તે સ્વામી વિવેકાનંદનું સૂત્ર આપણને અત્યારે પણ પ્રેરણા પૂરું પાડે છે. એને આ માટે થઈને પોતાના ગુરુ રામકૃષ્ણ પરમહંસ ઉપરથી એને રામકૃષ્ણ મિશનની સ્થાપના, મઠની સ્થાપના પણ કરી કે જેની અંદર એને જનસેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર અપનાવી અને બધા માણસોની સેવા કરવા લાગ્યા. એને શિક્ષણ બધા બાળકોને અપાવ્યું, દવાખાનાઓ દ્વારા સેવા પણ કરી હતી. અને આ મિશન હાલ પણ બધી આવા દેશ વિદેશમાં સેવાઓ કરે છે અને કાર્યરત પણ છે.
હવે મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ. 19મી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલી સૈયદ અહમદ ખાન અને બંગાળમાં શરીઅતુલ્લાહ જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક, ધાર્મિક જાગૃતિનો પ્રારંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વઝીઉલ્લાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોને શાસન સ્થાપ્યું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા માટે વહાબી આંદોલન ચલાવ્યું હતું. વહાબી આંદોલન બાદ થોડાક મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું હતું. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનોમાં અંગ્રેજી શિક્ષણ અને આર્થિક, સામાજિક લાભોથી વંચિત રહ્યા હતા. સર સૈયદ તેથી મુસલમાનોમાં શિક્ષણ અને મધ્યમ વર્ગમાં ઉદય ઠીક ઠીક સમય સુધી જ ટક્યો હતો. જો મિત્રો, આની ઉપરથી આપણને જોવા મળે છે કે મુસલમાનોમાં રૂઢિચુસ્તતા ખૂબ જ હતી. તે પોતાના ધર્મને ખૂબ વળગી રહેતા હતા અને ચુસ્તતાથી તેનું પાલન કરતા હતા. પરંતુ થોડાક મુસલમાનો, એટલે કે વહાબી આંદોલનને બાદ ઘણા મુસલમાનોએ આ પાશ્ચાત્ય અંગ્રેજીનું શિક્ષણ પણ લીધું અને એને લીધે થઈને એને આર્થિક, સામાજિક લાભો પણ મળ્યા. હવે સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા. તે વખતે કંપનીને વફાદાર રહ્યા હતા. ઈસવીસન 1869માં નિવૃત્ત થયા પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા. તેણે પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈ તેમનું પછાતપણું, રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. તેમણે ઈસવીસન 1870માં તહઝીબ ઉલ અખલાક નામનું સામાયિક શરૂ કર્યું. એને ઈસવીસન 1875માં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે પણ આજે પણ પ્રખ્યાત છે. તેમણે અંગ્રેજ સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોમાં ઉર્દૂમાં અનુવાદ કરી અને મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કર્યા. તેમણે બુરખા પ્રથા અને બાળલગ્ન પ્રથાનો વિરોધ કર્યો અને વિધવા વિવાહ અને સ્ત્રી કેળવણીની તરફેણ કરી. હવે શીખ સમાજ. 19મી સદીના સુધારાની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યો હતો. ગુરુદ્વારમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે થઈને, સારી વ્યવસ્થા માટે થઈને શિરોમણી ગુરુદ્વારા પ્રતિબંધ સમિતિની રચના કરવામાં આવી. શીખોમાં પણ ધાર્મિક અને ધાર્મિક શિક્ષણની સાથે પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજ અને શાળાઓ સ્થપાયેલી હતી. જો મિત્રો, આની અંદર જુદા જુદા સમાજની અંદર જુદા જુદા ધર્મ પાળતા લોકોની અંદર પોતપોતાની રીતે એને પોતાને સુધારાના પ્રયત્નો કર્યા કે જેને લીધે થઈને મુસ્લિમ સમાજ, હિન્દ સમાજ, શીખ સમાજ તેમજ પારસી સમાજનું આપણે બીજા ભાગમાં જોઈશું. પરંતુ આ ત્રણની સમાજની અંદર થઈને ઘણા એવા સુધારકો હતા કે જેને તેને બિનજરૂરી કાયદાઓ અને રૂઢિચુસ્તતા એને દૂર કરી અને અંગ્રેજી શિક્ષણ મેળવવાનો વર્ગ વધ્યો અને એની અંદર જે આવા બાળ પ્રથાઓ અને વિધવા વિવાહો જેવા દૂષણો ગળી ગયા હતા એને દૂર કરવાનો અને સમાજ સુધારો કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા. મિત્રો, હવે આનો ત્રીજો ભાગ એ આપણે બીજા ભાગની અંદર આવતા વીકની અંદર જોશું. ત્યાં સુધી આવજો.